હું મહંત મહેશગીરી બાપુ, ગિરનાર ઉપર દત્તાત્રેય ભગવાનનું જે સ્થાન છે એ દત્તાત્રેય પીઠનો પીઠાધીશ મહંત છું. ગિરનારના ક્ષેત્રમાં લગભગ 90થી હું ગિરનારના ક્ષેત્રમાં છું અને અહીંયા જ સાધુ બન્યો. ધર્મ પ્રત્યે, વેદો પ્રત્યે, ગૌ માતા પ્રત્યે મારો અનહદ પ્રેમ છે અને જે દૈવી ગુણો ગાયોના અંદર આપણા વેદોમાં, આપણા શાસ્ત્રોમાં લખેલા છે, આજના સમયમાં જે ક્રોસ બ્રીડિંગ થવાના લીધે વર્ણસંકરતા જે થઈ એના લીધે જે ઓરિજિનલ બ્રીડ જે ગીર ગાયનું હોય એ બ્રીડના સંવર્ધન માટે પ્રયત્નો ખૂબ જ ઓછા થઈ રહ્યા છે. આજે અનુસૂયા ગૌશાળા જે માણાવદરમાં સ્થિત છે, જે હિતેનભાઈ શેઠ એમના અને એમના પરિવાર દ્વારા એ સેવા ચાલી રહી છે, એ જોઈને હું ખૂબ ગૌરવાન્વિત અનુભવ કરી રહ્યો છું. સૌથી મહત્ત્વની વાત અહીંયા જે મને દેખાણી કે એક પણ ગૌ માતા જે પ્રોફેશનલ રીતે કે વ્યાવસાયિક દ્રષ્ટિકોણથી એનો ઉછેર નથી થઈ રહ્યો. એનો ઉછેર ફક્ત એટલા જ માટે થઈ રહ્યો છે કે ગૌ માતા એ ભગવાન સ્વરૂપ છે અને એની સેવા, એની શુશ્રુષા એ હૃદયથી કરી રહ્યા છે. અને જ્યારે પ્રેમ જાગે ગૌ માતા પ્રત્યે, પ્રેમ જાગ્યા પછી સેવા કેવી રીતના થઈ શકે એ જે નરી આંખે જોવું હોય તો આ અનસુયા ગૌશાળામાં આવીને જોવું જોઈએ. ચાર પગ અને બે શિંગડા એટલે ગાય ક્યારેય નથી હોતી. ગાયની ઓરિજિનાલિટી, ગાયની જે સાંસ્કૃતિક વારસો છે આપણો, એ સાચવવા માટે એ સતત પ્રયત્નશીલ છે. બહુ શીખવા જેવું છે કે મુંબઈમાં એક સફળ ઉદ્યોગપતિ રહીને પણ પોતાના માતૃભૂમિમાં આ ગૌશાળાની ફક્ત સેવા કરી રહ્યા છે અને દર મહિને 2, 5, 10 વખતે અપડાઉન કરે. એમના પરિવાર, એમના ભાઈને બધા ડૉક્ટર અને સેવકો અહીંયા બધી સંભાળે છે. એ દરેક વ્યક્તિએ જોવા જેવી આ ગૌશાળા છે. હું પોતે આપ સૌને એમના વતી આમંત્રણ આપું છું કે એકવાર ગાયની સેવા કેવી કરવી, ગાયને કેવી રીતના રાખ રખાવ કરવો એ નરી આંખે જોવું હોય તો અનસુયા ગૌશાળાનો અનુભવ કરી લેવાય. અને હું પોતે અહીંયા આવ્યો છું. એમણે એ જોયું જ્યારે કે બાપુ ખૂબ સારી રીતે સેવા કરે છે, એટલે પોતે આગળ ચાલીને ખૂબ મોંઘી કહી શકાય એવી ગાયો એમણે અમારા આશ્રમમાં ભેટ આપી છે. એ એવું વિશાળ હૃદય છે. એકવાર એના હૃદયમાં આવી ગયું, મનમાં આવી ગયું, પછી એ દિલ પણ દઈ દે ને દરિયો પણ દઈ દે. તો એવી ઓળખાણ સાથે હિતેનભાઈ, એમને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું, એમના પરિવારને પણ ખૂબ અભિનંદન આપું છું. જય ગૌ માતા, જય ગિરનારી.